અરવલ્લીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લીના મોડાસાના ટીંટોઈ પોલીસની દબંગાઈ સામે રોષ. ખોવાઈ ગયેલ મોબાઈલ મામલે પોલીસે લોકેશન મેળવી ઘરે પહોંચી કેમ ફોન ઉપડતો નથી તેમ કહી પોલીસે માર માર્યો. પોલીસે બે લોકોને માર મારતા અનુસૂચિત જાતિ સમાજમાં ઉગ્ર રોષ ફેલાયો છે. મોટી સંખ્યામાં ગ્રામજનોએ ટીંટોઈ કુડોલ રસ્તો બ્લોક કર્યો છે અને વિરોધ નોંધાવ્યો છે. અરવલ્લીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લીમાં મોડાસાના ટીંટોઈ પોલીસની દબંગાઈ સામે લોકોમાં રોષ છે. ખોવાઈ ગયેલ મોબાઈલ મામલે પોલીસે લોકેશન મેળવી ઘરે પહોંચી કેમ ફોન ઉપડતો નથી તેમ કહી પોલીસે માર માર્યો હતો. પોલીસે બે લોકોને માર મારતા અનુસૂચિત જાતિ સમાજમાં ઉગ્ર રોષ ફેલાયો છે. મોટી સંખ્યામાં ગ્રામજનોએ ટીંટોઈ કુંડોલ રસ્તો બ્લોક કર્યો છે.
મારા ઘરની પાછળ આવેલ મકાનમાં અચાનક સ્વિફ્ટ ગાડી આવી. એ દરમિયાન હું કામ કરતો હતો. ગાડી આવવાથી અચાનક આપણે પણ ગભરાઈ ગયા કે પોલીસની ગાડી છે, શું મેટર હશે એવી કંઈ અમને પ્રજાને ખબર નથી. અંદરથી નાનો છોકરો મકાન માની દોડ્યો કે મમ્મી, ભાઈને મારે છે પોલીસ. એટલે મેં પૂછ્યું કે ભાઈ, શું મેટર છે? એટલે આમાં તો પેલાને મારીને બહાર આવી ગયા હતા. પછી મેં કે ભાઈ જે આવ્યા હતા એમને રજૂઆત કરી કે ભાઈ, તમે પ્રજાને કેમ મારો છો, તમને કોણે સત્તા આપી? એમ કહીને મેં સ્વિફ્ટ ગાડી ઊભી રાખવાની કોશિશ કરી, પણ એ લોકો પૂર ઝડપે મને પણ બાજુમાં સાઈડ અંદાજ કરી અને એકદમ તાકાતથી ગાડી લઈને નીકળી ગયા. બસ આ જ મુખ્ય મુદ્દો છે ને આ જ. અને પ્રજાની એક માંગ છે કે પોલીસ પ્રજાની મિત્ર હોઈ શકે, પ્રજાને મારી ના શકે આ રીતે. તો આ ગરીબોનું કોણ? આ રીતે જો ગરીબ પ્રજાને મારી શકતા હોય, ઈચ્છા છે કે આ પ્રજાનો અવાજ તમે સાંભળો અને આ રીતે પ્રજા એકદમ ગરીબ પ્રજાને મારી નાખા તો મજૂર માણસ છે, આ કોઈ ચોર વ્યક્તિ નથી.
આગળ શું કરવાનું તમારે?
એમને લોકેશન મળી હોય તો મોબાઈલ આવીને લઈ જવો જોઈએ.
ઘરે બેઠો તો મારા કાકા ખેતરમાં જઈને આવતા હતા. એ ફોન મળ્યો, રસ્તા પરથી ફોન મળ્યો. થોડી વાર ઊભી રહ્યા પણ કોઈ આવ્યું નહીં. એ બા ફોન લઈને ઘરે આવ્યા. ઘરે આવીને ટિફિન મૂકીને મને ફોન આપ્યો કે આ ફોન પકડી, મને ફોન મળ્યો છે, મને ફોન મળ્યો છે. એટલે મેં કહ્યું લા હું ચેક કરું. ચેક કર્યો, ફોન ચાલુ, ડિસ્પ્લે આખી તૂટી ગયેલી, કશું દેખાય નહીં. ફોન આવ્યો ને મેં દેખ્યું, કશું નથી દેખાતું. કેમ? હું સિમ કાર્ડ બીજા ફોનમાં નાખતો હતો, એટલે ગમે તે જેનો ફોન હું ફોન લગાવીને કેવો હાલ લ્યો. એટલે આમાં કોક ચાર જણા આવ્યા. એમાં એક પેલો કોન્સ્ટેબલ હતો, બે જણા પતલા પતલા હતા અને એક જાડો માણસ હતો. શિફ્ટ લઈને આવ્યા હતા, શિફ્ટ લઈને આવ્યા હતા. મને પૂછ્યું આ ફોન કેમ નહીં ઉપાડતો? મેં કીધું ડિસ્પ્લે તૂટી ગઈ, ચમ ચમ ફોન ઉપાડું? એટલે કે આ ફોન મળે તો? મેં કીધું ફોન મળે તો મારા કાકાને. એ કે તને ખબર નથી પડતી ફોન આપવાની પોલીસ સ્ટેશન? મેં કીધું મને નથી મળે તો હું કેવી રીતે આપું? અને એટલી આમાં મને લાફો મારી દીધો, લાફો મારી ગાળ દીધી. હું મારવા જ એટલે મને બે જણા મને હાઈ લીધા. અને એમાં એ ત્રણ જણા હતા ને ત્રણે ત્રણ દારૂ પીધેલા હતા.